રાજકોટ એમ્સની ભરતીમાં મોટા કૌભાંડની આશંકા. એમ્સના પૂર્વ ડિરેક્ટર ડોક્ટર સીડીએસ કટોચ દિવ્યાંગ દીકરાને મેડિકલ ફિટ બતાવી એમ્સમાં ક્લાસ ટુ અધિકારી બનાવી દીધા હોવાનો આરોપ લાગ્યો. ભાવેશ કટોચને બંને આંખમાં તકલીફ હોવાથી સાહીઠ ટકાનું ડિસેબિલિટી સર્ટિફિકેટ છે. આ સાથે આંચકી આવવાની જૂની બીમારી છે, તેમ છતાં મેડિકલ તપાસમાં તેને ફિટ જાહેર કરી તેને નોકરી આપી દીધી હોવાનો આરોપ છે. આ સાથે પૂર્વ વહીવટી અધિકારી જયદેવ વાળાએ પણ ખોટા ડોક્યુમેન્ટ્સને આધારે પોતાના ભાઈ રણજીત વાળાને નોકરીએ રાખ્યાનો આરોપ છે. એમ્સના ક્લાસ ટુ અધિકારી તરીકે પૂર્વ ડિરેક્ટરના પુત્રને નોકરી આપ્યાનો આરોપ છે. મેડિકલ ફિટ બતાવી તેને નોકરી આપી દેવામાં આવી હતી. તે દિવ્યાંગ હોવા છતાં આ પ્રકારે ભરતી કઈ રીતે થઈ, ક્લાસ ટુ અધિકારી કઈ રીતે બન્યો તે પણ સૌથી મોટો સવાલ. એમ્સમાં ભરતી વિવાદને લઈ કોંગ્રેસ પણ મેદાને. એમ્સમાં પણ દલાતરવાડી જેવી સ્થિતિ ચાલે છે. ડોક્ટર હેમાંગ વસાવડા કે જેઓએ આ આરોપ લગાવ્યો કે એમ્સમાં દલાતરવાડી જેવી સ્થિતિ ચાલે છે, કોઈ પણ તૈયારી વગર એમ્સ શરૂ કરી દેવાઈ છે. પ્રતિષ્ઠિત સંસ્થા પરથી વિશ્વાસ ઉઠે તેવું વાતાવરણ ઊભું કરાયું છે.
દલા તરવાડી જેવું વાતાવરણ છે. રીંગણા લઉં બે ચાર તો કે લ્યો ને ભાઈ દસ બાર. સોલંકી કે જે તમામ જગ્યાએ ગવર્મેન્ટનો ભારતીય જનતા પાર્ટી વતી કોન્ટ્રાક્ટ લે છે, મેન પાવર સપ્લાયનો, એને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો. બીજું કે ત્યાં કટોચ કરીને ડાયરેક્ટર મૂકવામાં આવ્યા, જે આર્મીમાંથી રિટાયર્ડ થઈને આવ્યા હતા. એમનો પુત્ર સાહીઠ ટકા વિકલાંગ, એની પાસે સર્ટિફિકેટ પણ છે. સિવિલ હોસ્પિટલ રાજકોટમાં સાહીઠ ટકા વિકલાંગ હોવાનું સર્ટિફિકેટ હોવા છતાં એને રેકોર્ડ ઉપર નોર્મલ બતાવી, ફિટનેસ બતાવી અને નોકરીમાં રાખી દેવામાં આવ્યો ક્લાર્ક તરીકે. આવી જ રીતે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા એક નેતા, જેના રિલેટિવ વાળા કરીને એવીપીટીમાંથી એમને ટ્રાન્સફર આપવામાં આવી, જે ડિપ્લોમા કોલેજ છે તેમાંથી એમ્સ જેવી મોટી હોસ્પિટલમાં ટ્રાન્સફર આપીને વહીવટદાર બનાવવામાં આવ્યા. પૂરતી સવલતો હજી સુધી સરકાર ઊભી કરી શકી નથી અને આવી રીતે સ્ટાફ ભરતીમાં અને કોન્ટ્રાક્ટ આપવામાં ત્યાં લોલમ લોલ અને લૂંટભાઈ લૂંટનું વાતાવરણ ચાલે છે. એટલે બધું જોતા એમ્સ માત્ર લીંબડજસ ખાટવા ઉતાવળે ચાલુ કરી દેવામાં આવી છે.
તો રાજકોટ એમ્સમાં ભરતી વિવાદને લઈ સાંસદ પરસોત્તમ રૂપાલાએ કહ્યું કે ફરિયાદને આધારે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. એમ્સમાં કોઈપણ ગેરરીતિ નહીં ચાલી લેવા ચલાવી લેવામાં આવે. જે ભરતી ચાલી રહી છે તેના ડિરેક્ટર સાથે ચર્ચા કરીશું.
એ વિગતો અમારા ધ્યાન ઉપર આવી છે અને એમાં તપાસ કરીને સંબંધિતોની સામે જરૂરી કાર્યવાહી કરવા માટે અમે ભલામણ કરવાના છે. એવી તો કોઈ રજૂઆત અમારા સમક્ષ આવી નથી. ઇન્ટરવ્યૂની વિગતો અને એમાંથી અમે એના જે ઇન્ટરવ્યૂ આપનાર લોકો હશે એમને મળી અને આ વિષયની ચકાસણી કરીશું.